હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અત્યારે ગરમીનો ટાઈમ છે ફ્રેન્ડ્સ, એટલે તળેલું બિલકુલ જ કોઈને નથી ભાવતું. તો તમે અગિયારસ કે ઋષિ પાંચમમાં ખાઈ શકો એવા આજે આપણે ટેસ્ટી સાંબાના પરોઠા બનાવીશું. મેં અહીંયા 1.5 કપ સાંબો લીધો છે, એક આખો કપ અને એક અડધો કપ, 1.5 કપ સાંબો લીધેલો છે. હવે આપણે સાંબાને સારી રીતે પીસી લઈશું. એનો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે આપણે. એકદમ ફાઇન પાવડર બનાવી લીધો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે આપણો. લઈ લીધેલી છે, એમાં આપણે 1 ટેબલ સ્પૂન ઘી લઈ લઈશું. આપણે ફરાળ માટે બનાવીએ છીએ એટલા માટે ઘીમાં બનાવવાનું, તમે તેલમાં પણ બનાવી શકો છો. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં 1 ટેબલ સ્પૂન આખું જીરું નાખી દઈશું. આમાંથી જે વસ્તુ તમે ઉપવાસમાં ન ખાતા હોય એ સ્કીપ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન આખું જીરું નાખ્યું છે. હવે હું અહીંયા 1 ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સ લઈ રહી છું. તમે ચીલી ફ્લેક્સ ન લેવા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન લીલી મરચી ઝીણી કાપીને લઈ લીધેલી છે મેં એકદમ, અને 1 ટેબલ સ્પૂન આદું લીધેલું છે. આદું મેં ખમણીને લીધેલું છે. તમે આદુ મરચાંની પેસ્ટ કરીને પણ લઈ શકો છો. બધી વસ્તુને તેલમાં 1 મિનિટ માટે સારી રીતે સાતળી લેવાની છે, સોરી, ઘીમાં સાતળી લેવાની છે. બધી વસ્તુ ઘીમાં સરસ સતળાઈ. તો હવે આપણે જે કપથી આપણે સાંબાનું માપ લીધું છે એ જ કપના માપથી આપણે પાણી લેવાનું છે. મેં 3 કપ સાંબો લીધે, સોરી, 1.5 કપ સાંબો લીધેલો છે, તો આપણે 3 કપ પાણી લેવાનું છે, એટલે સાંબા કરતાં ડબલ પાણી લેવાનું છે. પાણીનું અને માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે પાણી નથી લેવાનું અને ઓછું પણ નથી લેવાનું. હવે આપણે પાણીને એકદમ ગરમ થવા દઈશું. તો આપણે એમાં મીઠું નાખી દઈશું. હું અહીંયા 1 ટેબલ સ્પૂન મીઠું નાખી રહી છું. હવે પાણી સરસ ગરમ થઈ ગયું છે, તો જે સાંબો આપણે પીસીને રાખેલો એ થોડો થોડો કરી અને એમાં એડ કરતા જઈશું આપણે. બધો સાંબો મેં એડ કરી દીધો છે. હવે આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. આપણું મિશ્રણ એકદમ લોટ જેવું થઈ જાય ત્યાં સુધી એને સતત ચલાવવાનું છે. આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે અગિયારસ માટે કે ઉપવાસ માટે ક્યારેય પણ બનાવી શકો છો. ખૂબ જ ઇઝી બની જાય છે અને મારા ઘરમાં બધાને તીખું થોડું વધારે પસંદ છે, એટલે હું થોડા તીખા બનાવું છું. તમે તીખા ન બનાવવા હોય તો મરચી સ્કીપ કરી શકો છો. ફક્ત જીરું નાખીને પણ બનાવી શકો છો.
આ રીતે આપણે એને સતત ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો, પાણી બધું ઓબ્ઝર્વ થઈ ગયું છે. આપણો સાંબાનો પરોઠા માટેનો લોટ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમાં બટેટા બાફીને રાખેલા છે એ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો જે માપથી આપણે સાંબો લીધેલો છે એ જ માપથી, એ જ કપના માપથી હું અહીંયા 1.5 કપ બટેટા લઈ, અહીંયા મેં 1.5 કપ બટેટા લઈ લીધા છે. મેં બટેટા અહીંયા મેશ કરીને લીધેલા છે. તમે ખમણીને પણ લઈ શકો છો અને જો ખમણવા ન હોય તો આ રીતે મેશરની મદદથી મેશ કરીને લઈ શકો છો. એને આપણે ગરમ લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે બટેટા પણ આપણા લોટની સાથે સરસ મિક્સ થઈ જશે. તો આપણો લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે. બટેટા પણ આપણે સારી રીતે એમાં મિક્સ કરી દીધા છે. હવે આપણે ઉપરથી એમાં લીલી કોથમીર નાખી દઈશું. તમે જો ઉપવાસ કે એકટાણામાં કોથમીર ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અમે કોથમીર ખાઈએ છીએ એટલા માટે હું કોથમીર એડ કરી રહી છું. હવે કોથમીરને એમાં સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, એને એક વાસણમાં કાઢી લઈશું. હવે મિશ્રણને મેં એક બીજા વાસણમાં કાઢી લીધું છે અને અત્યારે એકદમ ગરમ છે એટલે અત્યારે આપણે હાથ નહીં લગાવીએ. એને 10 મિનિટ માટે આપણે પંખા નીચે રાખી દઈશું, ઠંડુ થવા દઈશું. હવે આપણો લોટ ઠંડો થઈ ગયો છે, હાથ લગાવી શકાય એટલો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એને ભેગો કરી લઈશું. એના માટે હું અહીંયા 1 ટેબલ સ્પૂન ઘી નાખી રહી છું. આમાં આપણે તેલનો ઉપયોગ બિલકુલ જ નથી કરતા આજે, કેમ કે આપણે ફરાળ માટે બનાવીએ છીએ એટલા માટે. આમાંથી કોઈ વસ્તુ તમે ન ખાતા હોય ફરાળમાં તો તમે સ્કીપ કરી શકો છો. હવે એને સારી રીતે મસળી અને ભેગો કરી લઈશું. તો આપણે લોટને સારી રીતે ભેગો કરી લીધો છે, મિક્સ પણ થઈ ગયો છે અને ઠંડો પણ થઈ ગયો છે. તો સરસ રીતે મસળી લેવાનો છે. બહુ વધારે એકદમ ભાર દઈને નથી મસળવાનો છે, હળવા હાથે જ મસળવાનો છે. તો ચાલો હવે આપણે પરોઠા બનાવવાના સ્ટાર્ટ. હવે તમારે જે સાઈઝનું પરોઠું બનાવવું હોય, નાનું મોટું, એ રીતે તમે એમાંથી એક લુવો લઈ શકો છો. હવે આપણે એક લુવો લઈ લીધેલો છે અને મેં અહીંયા રાજગરાનો લોટ લીધેલો છે. તમે જે આપણે સાંબો પીસેલો છે એ લોટ પણ લઈ શકો છો કે કોઈ પણ ફરાળી લોટ લઈ શકો છો, જે તમે ફરાળમાં ખાતા હોય એ લોટ તમે યુઝ કરી શકો છો ઓટામણ માટે. તો હવે અહીંયા મેં રાજગરાનો લોટ લીધેલો છે, લઈ લીધેલો છે. એના પર આપણે રાજગરાનો થોડો લોટ છાંટી દઈશું.
તમે રાજગરાની જગ્યાએ સિંગોડાનો લોટ કે જે પણ ફરાળમાં તમે લોટ ખાતા હોય એ લઈ શકો છો, કે પછી આપણે સાંબો પીસ્યો તો એ પણ લઈ શકો છો. અને આને એકદમ હળવા હાથે વણવાનું છે ફ્રેન્ડ્સ, નહીંતર તૂટી જશે, કેમ કે આ સાંબાના છે એટલે આપણે જે નોર્મલ પરોઠા બનાવીએ ઘઉંના એ રીતે એકદમ વજન દઈને નથી વણવાનું, એકદમ હળવા હાથે આનું પરોઠું વણવાનું. તો હવે અહીંયા પરોઠું મેં વણીને તૈયાર કરી લીધું છે. મેં પરોઠું થોડું જાડું રાખેલું છે એટલે તૂટે નહીં. તો હવે આપણે આ રીતનું કોઈ ડબ્બાનું ઢાંકણ કે કોઈ પણ આ રીતનું વાસણ હોય એનાથી તમે આ જે ફાટેલો ભાગ છે એ કાઢી શકો છો. અને એ કાઢવો જરૂરી નથી, તમે આમ જ શેકી શકો છો. પણ તમારે એક સરખું ગોળ બનાવવું હોય તો એ એક્સ્ટ્રા ભાગ આ રીતે ઢાંકણની મદદથી બોર્ડરનો ભાગ કાઢી નાખશો એટલે એકદમ સરસ ગોળ બની જશે, ફાટેલો ભાગ બિલકુલ નહીં દેખાય. તો આપણે ફાટેલો ભાગ હતો એક્સ્ટ્રા એ કાઢી લીધો છે. એને આપણે બીજો પરોઠું બનાવીશું એમાં યુઝ કરી લઈશું. તો અહીંયા આપણી તવી ગરમ થઈ ગઈ છે, આપણે પરોઠું એમાં નાખી દઈશું શેકવા માટે. 1 મિનિટ પછી આપણે પરોઠાને પલટાવવાનું છે, પલટાવવાની ઉતાવળ નથી કરવાની. હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે તો એને બીજી બાજુ પલટાવી લઈશું. હવે એને આપણે બંને સાઈડથી ઘી લગાવી અને શેકી લઈશું. ફરાળ માટે આપણે કોઈ પણ ડીશ બનાવીએ તો આપણે ઘીમાં જ બનાવીએ છીએ, એટલા માટે હું ઘી લગાવી રહી છું. તમે તેલમાં પણ બનાવી શકો છો. આ રીતે એને બંને સાઈડથી ઘી લગાવી અને આપણે સારી રીતે શેકી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તમારે વધારે ક્રિસ્પી કરવું હોય તો પણ તમે કરી શકો છો. આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે બધા પરોઠા બનાવી અને રેડી કરી લઈશું. આપણા ગરમા ગરમ પરોઠા રેડી છે, તો એને ઠંડા દહીં સાથે, ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. અને તમે પણ આ રીતે એકવાર પરોઠા બનાવી જરૂરથી ટ્રાય કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you friends.